જય માતાજી, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલ પશુ લેવેચ અને પશુપાલનની માહિતીમાં. મિત્રો મિત્રો જો તમે તમારે આપણી ચેનલ પર આ વિડીયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઇક કરી નાખો, કારણ કે આપણે દરરોજ સારામાં સારી પશુ લઈને આવીએ છીએ મિત્રો, જેમાં ગાય હોય છે કે ભેંસ હોય છે, જેમાં આપણે ટોપ ક્લાસ લઈને આવીએ છીએ. ગાયો હોય છે, ભેંસ હોય છે. આજે તમારા માટે પહેલી બે જોટી લઈને આવીએ છીએ જે વેચવાની છે. તો મિત્રો, આ તમે ક્યાંમાં જોવા મળશે એ પણ બધી ડિટેલ સાથે આપણે વિડીયો બનાવીએ છીએ, કારણ કે મિત્રો આપણને ડિટેલ નથી મોકલતા એના આપણે વિડીયો પણ નથી નાખતા. કારણ કે હવે મિત્રો જોઈ લો, આપણે વિડીયો નાખીને પછી પૂછે કરે કે આપણે શું જવાબ આપણે, એટલે આપણે પૂરી માહિતી હોય ત્યારે જ આપણે વિડીયો બનાવીએ છીએ મિત્રો. તો મિત્રો, આપણે જે જાણકારી આમાં મળી છે એ તમને આપીએ છીએ મિત્રો. તો ગામનું નામ છે બનિયારી, નાની બની વિસ્તાર, તાલુકો ભચાઉ. સારામાં સારી બે જોટી છે. બંને જોટી પાદરી થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. બીજી પણ તમે જોઈ રહ્યા છો, પાદરી થઈ ગઈ છે. બંને પહેલાં વેતનની જોટીઓ છે, બે આપવાની છે. તો જે કોઈ ભાઈને લેવી હોય તે આપણે એના નંબર આપી દઈશું. તો આપણે માલિકનો નંબર છે ભરતભાઈ દેવાભાઈ આહિર. પોતે મિત્રો પોતાની છે, ઘર ઘરાવું છે, પોતે વેપારી પણ છે, પણ આ બે જોટી વેપારી નથી, ઘર ઘરાવું છે. વેપારની મતલબ એટલા માટે મિત્રો પોતે વેપાર પોતાની ભેંસોનો કરે છે, ક્યારેક લઈ લે છે અને ક્યારેક આપી પણ દે છે મિત્રો. જ્યારે ઘણખરી થઈ જાય ત્યારે આપી દે. પોતે એટલો વેપાર નથી કરતો, ઘરની ઉછેલી ઉછેરેલી જ છે મિત્રો. પોતે ઘરની ઉછેરેલી કરે છે, મોટી કરીને પછી વેચે છે મિત્રો. પાડિયું નથી વેચતો, જ્યારે ગાભણ થઈ જાય ત્યારે આપે છે મિત્રો. તો તેનો આપણે વધુ માહિતી માટે સંપર્ક કરી લેજો. તો મિત્રો, કિંમતમાં શું છે બધી માહિતી તમે પૂછી લેજો ભરતભાઈ દેવાભાઈના આહિરને. કિંમત કેટલી છે, શું છે, બધી રીતે તમે પૂછીને કરી લેજો. તો આપણે આપણી જાણકારી માટે તમે બતાવી દીધું. અને હા મિત્રો, તમે પણ તમારા પશુ વેચવા માટે મોકલવા માંગતા હોય તો ઓન સ્ક્રીન પર મોબાઈલ નંબર તમને મળી ગયા છે, એના પર તમે જોઈ રહ્યા છો તે એના પર આડો મોબાઈલ કરીને સારામાં સારો વિડીયો મોકલી શકો છો. તો મિત્રો, એના પર આપણે એકવાર મોબાઈલ નંબર પણ બોલીએ, બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. મિત્રો, ત્રણ જોટી છે, બે નથી. આપણે બે કીધા, એના ત્રણ જોટીઓ છે. ત્રણ જોટી વેચાણી છે, એક જ માલિકની છે, ભરતભાઈ દેવાભાઈ આહિર. તમે જોઈ શકો છો, સારામાં સારી જોટી છે. મિત્રો, વિડીયો પૂરો લાસ્ટ જોજો. આવા નવા વિડીયો તમને દરરોજ મળતા રહે એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઇક કરી નાખો. જય માતાજી, જય મોડાડા.